હેલો ફ્રેન્ડ્સ, સ્વાગત છે તમારું ઇનસાઇટ કરંટ ઓફ જીકેમાં. આજે આપણે 14 જૂન 2025નું ગુજરાતી કરંટ અફેર્સ જોઈશું, જે આપને આપની આવનારી પરીક્ષા માટે ઉપયોગી સાબિત થશે. ચાલો આજનું સેશન ચાલુ કરીએ. પ્રથમ પ્રશ્ન છે, ક્રોપિક પહેલ કઈ યોજના હેઠળ શરૂ કરવામાં આવી છે? સાચો જવાબ છે પ્રધાનમંત્રી ફસલ બીમા યોજના. આ વધુ માહિતી મેળવીએ. કૃષિ અને ખેડૂત કલ્યાણ મંત્રાલય દ્વારા ક્રોપિક પહેલ શરૂ કરશે. ક્રોપિકનું ફૂલ ફોર્મ શું છે? એટલે કે Collection of Real Time Observation and Photo of Crops. Full form ખાસ યાદ રાખજો, Collection of Real Time Observations and Photo of Crops. તેનો મુખ્ય ઉદ્દેશ છે કે પાકના નુકસાનનું મૂલ્યાંકન સ્વચાલિત કરવાનો અને ખેડૂતોને વીમા દાવાની ઝડપી ચૂકવણી સુનિશ્ચિત કરવાનો છે. આ પહેલ છે તે પ્રધાનમંત્રી ફસલ વીમા યોજના હેઠળ શરૂ કરવામાં આવી છે. આ પહેલ છે એ પાકના સ્વાસ્થ્ય અને તણાવ પર નજર રાખવા માટે કૃત્રિમ બુદ્ધિમત્તા એટલે કે આર્ટિફિશિયલ ઇન્ટેલિજન્સ અને કમ્પ્યુટર વિઝનનો ઉપયોગ કરશે. આગળના પ્રશ્ન તરફ વધીએ. તાજેતરમાં 30 વર્ષ પછી ભારતના કયા પ્રદેશમાં યુરેશિયન ઓટર જોવા મળ્યું? યુરેશિયન ઓટરનો ફોટો આપણે જોઈ શકીએ છીએ. સાચો જવાબ આવશે કાશ્મીર ખીણમાં જોવા મળ્યું છે. વિસ્તૃત માહિતી મેળવીએ. યુરેશિયન ઓટરને યુરોપિયન ઓટર, કોમન ઓટર અને ઓલ્ડ વર્લ્ડ ઓટર પણ કહેવામાં આવે છે. તે યુરેશિયામાં રહેતો અર્ધ જળચર માંસાહારી સસ્તન પ્રાણી છે. તે મધ્ય પૂર્વ, યુરોપ, ઉત્તરી આફ્રિકા, પૂર્વી રશિયા, ચીન અને એશિયાના અન્ય ભાગોમાં વ્યાપકપણે ફેલાયેલા છે. ભારતમાં તે ઉત્તર, ઉત્તર પૂર્વીય અને દક્ષિણ પ્રદેશમાં જોવા મળે છે. કાશ્મીરમાં સ્થાનિક રીતે વુડર તરીકે ઓળખવામાં આવે છે. ખાસ યાદ રાખજો મિત્રો, કાશ્મીરમાં વુડર તરીકે ઓળખાય છે અને એક સમયે જળાશયોમાં સામાન્ય હતું, પણ હાલમાં તે કાશ્મીરમાં જોવા મળતું નથી. આગળના પ્રશ્ન તરફ વધીએ. ટોરેટ, ખાસ ઇંગ્લિશમાં નામ યાદ રાખજો, ટોરેટ સિન્ડ્રોમ એ કયા પ્રકારનો વિકાર છે જે તાજેતરમાં સમાચારમાં જોવા મળ્યો છે? સાચો જવાબ આવશે ન્યુરોલોજીકલ ડિસઓર્ડર છે. વધુ વિસ્તૃત માહિતી મેળવીએ. ટોરેટ સિન્ડ્રોમ એક ન્યુરોલોજીકલ ડિસઓર્ડર છે જે અચાનક અનૈચ્છિક હલનચલન અથવા અવાજનું કારણ બને છે, જેને ટીક કહેવાય છે.
તે સામાન્ય રીતે 2થી 15 વર્ષની ઉંમર વચ્ચે શરૂ થાય છે. તાજેતરના અહેવાલમાં પ્રકાશિત થયા મુજબ તે વૈશ્વિક વસ્તીના લગભગ 0.3થી 1%ને અસર કરે છે. ખાસ યાદ રાખજો મિત્રો. નવ આગળના પ્રશ્ન તરફ વધીએ. કઈ સંસ્થાએ વિશ્વ મરીન ફિશરીઝ રિસોર્સિસ 2025ની સ્થિતિની સમીક્ષા નામનો અહેવાલ બહાર પાડ્યો છે? સાચો જવાબ છે Food and Agriculture Organization. Food and Agriculture Organization. વિસ્તૃત માહિતી મેળવીએ. ફૂડ એન્ડ એગ્રીકલ્ચર ઓર્ગેનાઇઝેશન એટલે કે FAO એ તાજેતરમાં વિશ્વ દરિયાઈ મત્સ્ય ઉદ્યોગ સંસાધનોની સ્થિતિની 2025ની સમીક્ષા બહાર પાડી છે. આ અહેવાલમાં ભાર મૂકવામાં આવ્યો છે કે ઊંડા સમુદ્રની પ્રજાતિઓ તેમની ધીમી વૃદ્ધિ, મોડી પરિપક્વતા, લાંબા આયુષ્ય, નીચા કુદરતી મૃત્યુદર અને દુર્લભ અંડરવોટરિંગને કારણે તેનું સંચાલન કરવું મુશ્કેલ છે. ઊંડા સમુદ્રમાં માછલીઓનો માત્ર 29% હિસ્સો ટકાઉ રીતે માછીમારી કરવામાં આવી રહ્યો છે, જે તેમને ખૂબ સંવેદનશીલ બનાવે છે. તે વધુ પડતી માછીમારી અને ગેરકાયદેસર, બિન રિપોર્ટેડ અને અનિયંત્રિત માછીમારી અંગેની ચિંતા વ્યક્ત કરે છે. ટૂંકમાં ગેરકાયદેસર રીતે વધુ પ્રમાણમાં માછીમારી કરવામાં આવે છે તેને લગતું છે. વૈશ્વિક સ્તરે તમામ મત્સ્ય ઉદ્યોગ સ્ટોકમાંથી 64.5% ટકાઉ સ્તરની અંદર છે, પરંતુ 35.5% વધુ પડતી માછીમારી કરવામાં આવે છે. આગળના પ્રશ્ન તરફ વધીએ. ગ્લોબલ જેન્ડર ગેપ રિપોર્ટ 2025માં ભારતનો ક્રમ કયો છે? મોસ્ટ આઈએમપી પ્રશ્ન છે, પરીક્ષામાં પૂછાવાની ખૂબ સંભાવના છે. સાચો જવાબ આવશે 131મા ક્રમે ભારત છે. વિસ્તૃત માહિતી મેળવીએ. આ રિપોર્ટ છે ગ્લોબલ જેન્ડર ગેપ રિપોર્ટ, જે વર્લ્ડ ઇકોનોમિક ફોરમ બહાર પાડે છે. ભારત 148 દેશોમાંથી 131માં ક્રમે છે, જે ગયા વર્ષે બે સ્થાન નીચે ગયું છે. એટલે ગયા વર્ષે 129 હતું, આ વખતે 131માં ક્રમે છે. પહેલા નંબર છે આઇસલેન્ડ, 93.5% પેરિટી છે, જે 15 વર્ષથી સૂચકાંકમાં પ્રથમ ક્રમ લાવે છે. વધુ માહિતી આપણે મેળવીએ તો ટોપ 10 કન્ટ્રી જોઈએ તો પહેલું છે આઇસલેન્ડ આવશે, બીજું ફિનલેન્ડ, ત્રીજું નોર્વે. પ્રથમ ત્રણ નામ ખાસ યાદ રાખજો. પ્રથમ છે આઇસલેન્ડ, બીજું ફિનલેન્ડ, ત્રીજું નોર્વે. ભારત અને તેના પાડોશી દેશોની વાત કરીએ તો કે સૌથી એશિયામાં પેલો આવશે બાંગ્લાદેશ, જે 24મા ક્રમે છે. ભૂતાન 119મા ક્રમે છે, નેપાળ 125મા ક્રમે છે, શ્રીલંકા 130મા ક્રમે છે અને ભારત 131મા ક્રમે છે અને છેલ્લા ક્રમે આવે છે પાકિસ્તાન 148મા ક્રમે. ખાસ યાદ રાખજો, ભારતના નાયબ પાડોશી દેશોમાં ભારત કરતા ચાર દેશ આગળ છે.
આગળના પ્રશ્ન તરફ વધીએ. જોઈએ આપણે અગત્યના રિપોર્ટ જે પરીક્ષામાં પૂછાવાની ખૂબ સંભાવના રહેતી હોય છે, જેમાં આ રિપોર્ટ કોણ બહાર પાડે છે એ રીતના પણ પૂછાઈ શકે છે અને તેમાં ભારતનો ક્રમ કેટલામો છે એ પણ પૂછાઈ શકે છે. માટે ચાલો થોડુંક ક્વિક રિવિઝન કરી લઈએ. વર્લ્ડ હેપીનેસ ઇન્ડેક્સ છે, 2025માં ભારત 118મા સ્થાને છે અને પ્રથમ ક્રમે ફિનલેન્ડ આવે છે. વર્લ્ડ પ્રેસ ફ્રીડમ ઇન્ડેક્સ 2025માં ભારત 151મા સ્થાને છે. મુખ્ય બંદરોમાં કાર્ગો હેન્ડલિંગમાં નોર્વે પ્રથમ સ્થાને છે. ભારતીય રેલવે અને સેવા ઇમારતોમાં સૌર ઉર્જા સ્થાપવામાં રાજસ્થાન ટોચ પર છે. વર્લ્ડ ફ્યુચર સ્કિલ ઇન્ડેક્સ 2025માં ભારતનું સ્થાન 25મું છે અને પ્રથમ છે અમેરિકા. ગ્લોબલ ટેરરિઝમ ઇન્ડેક્સ 2025માં ભારત 14મા સ્થાને છે, જ્યારે બુર્કિના ફાસો ચોથા સ્થાને છે. ગ્લોબલ ફાયર પાવર ઇન્ડેક્સ 2025, ખાસ યાદ રાખજો, ગ્લોબલ ફાયર પાવર ઇન્ડેક્સ 2025માં ભારત. આગળના ભ્રષ્ટાચાર ધારણા સૂચકાંક 2024માં ભારતનું સ્થાન 96મું છે, જ્યારે ડેનમાર્ક પ્રથમ છે. ફ્રી સ્પીચ ઇન્ડેક્સ 2025માં ભારત 24મા સ્થાને છે, જ્યારે નોર્વે પ્રથમ સ્થાને છે. Climate change performance index 2025, climate change performance index 2025માં ભારત 10મા સ્થાને છે, જ્યારે ડેનમાર્ક પ્રથમ સ્થાને છે. ગ્લોબલ ફાયર પાવર ઇન્ડેક્સમાં ભારતનું સ્થાન 96મું છે, જ્યારે પ્રથમ આવશે યુનાઇટેડ સ્ટેટ એટલે કે અમેરિકા. આગળના પ્રશ્ન તરફ વધીએ. ઇન્ટરનેશનલ લેબર ઓર્ગેનાઇઝેશન મુજબ ભારતમાં સામાજિક સુરક્ષા કવરેજ 2015માં 19% હતું, જે વધીને 2025માં કેટલા ટકા થયું? સાચો જવાબ આવશે 64.0.3%. International Labour Organization full form તો આપણે જોઈ લીધું. ભારતમાં સામાજિક સુરક્ષા કવરેજમાં નોંધપાત્ર વધારો થયો છે. 2015માં ફક્ત 19% વસ્તી કોઈ સરકારી સામાજિક સુરક્ષા યોજના હેઠળ હતી, જે 2025માં વધીને 64.3% થઈ ગઈ છે. તે લગભગ 94 લાખ કરોડ 94 લાખ 94 કરોડ લોકો સુધી પહોંચી ગઈ છે. આ સંખ્યાના આધારે સામાજિક સુરક્ષા લાભાર્થીઓની સંખ્યામાં ભારત ચીન પછી વિશ્વમાં બીજા ક્રમે છે. આગળના પ્રશ્ન તરફ વધીએ. મોસ્ટ આઈએમપી, ખૂબ અગત્યનો પ્રશ્ન છે. ભારત અને કયા દેશ વચ્ચે સંયુક્ત લશ્કરી કવાયત શક્તિ 2025ની આઠમી આવૃત્તિનું આયોજન થયું છે? સાચો જવાબ આવશે ભારત અને ફ્રાન્સની. ભારત અને ફ્રાન્સ લશ્કરી કવાયત શક્તિ અને આ વખતે 2025 એ બી આઠમી આવૃત્તિ છે. વિસ્તૃત માહિતી મેળવીએ.
શક્તિ લશ્કરી કવાયત ભારત અને ફ્રાન્સ વચ્ચે આયોજિત કરવામાં આવે છે. ફ્રાન્સ 18 જૂનથી 1 જુલાઈ 2025 દરમિયાન ફ્રાન્સના લા કેવેરિન ખાતે આઠમી આવૃત્તિ યોજાણી. ખાસ યાદ રાખજો, સ્થળ છે ફ્રાન્સના લા કેવેરિન ખાતે. આઠમી આવૃત્તિ છે, ભારત અને ફ્રાન્સ વચ્ચે યોજાય છે. શક્તિ કવાયત છે એક ત્રિવાર્ષિક કવાયત છે, એટલે કે દર 3 વર્ષે થાય છે, જેની શરૂઆત 2011માં શરૂ થઈ હતી. એનો ઉદ્દેશ છે પરંપરાગત પરિસ્થિતિઓમાં સંયુક્ત મલ્ટી ડોમેન કામગીરીની ક્ષમતા વિકસાવવાનો છે. આ વખતે તેનું આયોજન ફ્રાન્સના લા કેવેરિન ખાતે થયું છે. અગત્યની માહિતી આમાં તો કે ભારત અને ફ્રાન્સ વચ્ચે લશ્કરી કવાયત શક્તિ 2025માં આઠમી આવૃત્તિનું આયોજન થયું. સ્થળ છે ફ્રાન્સના લા કેવેરિન ખાતે. આગળના પ્રશ્ન તરફ વધીએ. ભારત અને કયા દેશોના વિશેષ દળો વચ્ચે પ્રથમ સંયુક્ત લશ્કરી કવાયત ટાઈગર ક્લો 2025નું આયોજન કરવામાં આવ્યું? મોસ્ટ આઈએમપી પ્રશ્ન છે. સાચો જવાબ આવશે અમેરિકા અને ભારત વચ્ચે સંયુક્ત લશ્કરી કવાયત ટાઈગર ક્લો 2025નું આયોજન થયું છે. વધુ માહિતી મેળવીએ તો આ છે એ લશ્કરી કવાયતની પ્રથમ આવૃત્તિ છે. ટાઈગર ક્લો લશ્કરી કવાયત 26 મે થી 10 જૂન 2025 દરમિયાન યોજાશે. ભારતીય વાયુસેના અને અમેરિકાની વાયુસેના એ ભાગ લીધો છે. આ કવાયતનું આયોજન ઉત્તર ભારતમાં આયોજિત ગરુડ રેજિમેન્ટલ ટેસ્ટિંગ સેન્ટર ખાતે, ટૂંકમાં ભારતમાં થયું છે. ખાસ યાદ રાખજો, પ્રથમ આવૃત્તિ છે એટલે પરીક્ષામાં પૂછાવાના ચાન્સ વધુ છે. આગળના પ્રશ્ન તરફ વધીએ. અમેરિકન મેડિકલ એસોસિએશન ના પ્રમુખ બનનાર પ્રથમ ભારતીય મૂળના વ્યક્તિ કોણ છે? સાચો જવાબ આવશે ડોક્ટર શ્રીનિવાસ મુખમલા. ડોક્ટર શ્રીનિવાસ મુખમાલા. વિસ્તૃત માહિતી મેળવીએ તો શ્રીનિવાસ મુકમાલાએ અમેરિકન મેડિકલ એસોસિએશનના પ્રમુખ તરીકે ચૂંટાયેલા પ્રથમ ભારતીય મૂળના વ્યક્તિ બનીને ઇતિહાસ રચી દીધો છે. આ નિમણૂક ભારતીય મૂળના ડોક્ટરોના આંતરરાષ્ટ્રીય યોગદાનને પ્રતિબિંબ કરે છે. અમેરિકન મેડિકલ એસોસિએશનની સ્થાપના 1847માં થઈ હતી અને તે શિકાગોમાં સ્થિત છે. આગળના પ્રશ્ન તરફ વધીએ. જૂન 2025માં કયા સંગઠને બાલ્ટોપ્સ 25 લશ્કરી કવાયતનું આયોજન કર્યું છે? અહીંયા આપણે ફોટોમાં જોઈ શકાય છે, નાટો દ્વારા આયોજન થયું છે. મેરીટાઈમ સિક્યુરિટી એક્સરસાઇઝ છે. વિસ્તૃત માહિતી મેળવીએ તો ઉત્તર એટલાન્ટિક સંધિ એટલે કે નાટોએ લાતવિયામાં ખાસ યાદ રાખજો, દેશ લાતવિયામાં વાર્ષિક લશ્કરી કવાયત બાલ્ટોપ્સ 25 શરૂ કરી છે. બાલ્ટોપ્સનું પૂર્ણ સ્વરૂપ બાલ્ટિક ઓપરેશન, એટલે પૂર્ણ સ્વરૂપ મીન્સ એનું પૂર્ણ નામ બાલ્ટિક ઓપરેશન્સ છે. નાટોનો વાર્ષિક દરિયાઈ કવાયત છે આ, જેનો ઉદ્દેશ બાલ્ટિક સમુદ્ર ક્ષેત્રમાં નાટો સાથીઓ એટલે કે નાટો સભ્ય દેશો સાથે ભાગીદારી વચ્ચે દરિયાઈ સુરક્ષા, આંતરકાર્યક્ષમતા અને લશ્કરી તૈયારીઓને વધારવાનો છે. ખાસ યાદ રાખજો મિત્રો, પરીક્ષામાં પૂછાઈ શકે કે બાલ્ટોપ્સ 2025 એ શું છે? એક મેરીટાઈમ એક્સરસાઇઝ છે, નાટો દ્વારા વાર્ષિક કવાયત છે. આગળના પ્રશ્ન તરફ વધીએ. કયા દેશે ઈરાન વિરુદ્ધ મોટું લશ્કરી ઓપરેશન ઓપરેશન રાઇઝિંગ લાયન શરૂ કર્યું છે? સાચો જવાબ આવશે ઇઝરાયલ. વધુ માહિતી મેળવીએ. ઇઝરાયેલે ઈરાન વિરુદ્ધ એક મોટું લશ્કરી ઓપરેશન રાઇઝિંગ લાયન શરૂ કર્યું છે. ઇઝરાયેલની વડાપ્રધાન બેન્જામિન નેતન્યાહુએ તેની જાણ આપેલી છે. ઓપરેશનનો ઉદ્દેશ છે જે ઈરાનના પરમાણુ કાર્યક્રમ અને લશ્કરી થાણાઓને નિશાન બનાવીને તેને વધતા ખતરાને ઘટાડવાનો છે. માત્ર એટલું યાદ રાખજો, ઓપરેશન રાઇઝિંગ લાયન એ કયા દેશ વચ્ચે સંકળાયેલ છે? તો ઇઝરાયેલે ઈરાન ઉપર કરેલું છે. આગળના પ્રશ્ન તરફ વધીએ. જૂન 2025માં ગિફ્ટ આઈએફએસસીમાં ગ્રીન બોન્ડ લોન્ચ કરનારી પ્રથમ વિદેશી બેંક કઈ બની છે? સાચો જવાબ આવશે શ્રીલંકાની ડીએફસીસી બેંક. પરીક્ષાની દ્રષ્ટિએ મોસ્ટ આઈએમપી પ્રશ્ન છે. શ્રીલંકાની ડીએફસીસી બેંકે ગિફ્ટ સિટીમાં ગ્રીન બોન્ડ લોન્ચ કર્યું છે. ગિફ્ટ સિટી એટલે Gujarat International Financial Tech City માં ગ્રીન બોન્ડ લોન્ચ કરનારી પ્રથમ વિદેશી બેંક છે એ શ્રીલંકાની ડીએફસીસી છે. આ ગ્રીન બોન્ડ 2.5 અબજ રૂપિયાના છે અને ખાસ કરીને સૌર ઉર્જા પ્રોજેક્ટ્સ જેવા ઉર્જા ક્ષેત્રને ફાઇનાન્સ કરવા માટે જારી કરવામાં આવ્યા છે. આગળ વધીએ તો પોલીસ કોન્સ્ટેબલની પરીક્ષા આવતીકાલે લેવાનારી છે. તમામ વિદ્યાર્થીઓ ખૂબ સારી મહેનત કરી છે એવો આશા છે. આપણે અગત્યની માસ્ટર રિવિઝન સિરીઝના બે પાર્ટ આપણે અપલોડ કરી ચૂક્યા છે. જો આપે ન જોયા હોય તો આપણી ચેનલના પ્લેલિસ્ટમાં જઈને આપ જોઈ શકો છો. ઉપરાંત આપને વિડીયો જો ગમ્યો હોય તો વિડીયોને લાઇક, શેર અને ચેનલને સબસ્ક્રાઇબ કરીને વધુમાં વધુ વિદ્યાર્થીઓ સુધી પહોંચવા માટે આપનો ફાળો આપો. જય હિન્દ.